એ ભાઈ મજા. એ ભાઈ બેઠા ઉઠાનું બ્રહ્મણ મારા કપૂરના ભાઈ. ઓ ભક્તો મજા.
આમાં.
ઈશ્વર કોંજીએ કુર્સી કરવી ઠાકોર મારી મોલની ભાઈ જેનો વિશ્વાસ છે, જેની સાચી શરત છે, એનો આ પગથિયે પગ મિલશો તો વખો મટી જાય.
તમારે પીવું?
ઠાકોર, તારું ઘર જોયું નહીં, તારી મુલાકાત નહીં, જમીનો વઘરો કેનો ભઈ આલતા નહીં, હું દેરું આવ્યું ભાઈ. યા ભૈયા બાવર છે, તારી જગ્યા આલતા નહીં, કોણ મુહાળ મારે છે મને જ્ઞાન મુખ બુઆની બધી. ઠાકોર તેરો બિહારે પણ વખો ના મટ્યો, હોમો વધારાયો પણ મટ્યો નહીં, હું દેરું છું. તારા ઘેર વીર કેનો મને કેના મુખ કુવાઈ ભાઈ. અને વીર જોયો હોય તો સધી કેની, એ સધી કેની, હું સધીર મળી લાવી છું. પછી મારી ભુવાની ઓળખાણ નહીં, આજ લાવીશું તો પૂરું ના પાડું તો હું હડકઈ કકુ ના ભાઈ.
એ ભાઈ ઠાકોર, નાળિયું રે બેહારેલી હતી. માતા નારિયેળ પાસી ન્યાસી લાવી. આ બાપુ ઉપડ્યો. આવું ડેડોલના મોંદરાની માતા વેળાભાઈ બોલતી છું. અત્યારે મારા કપૂભાઈના રોમ કહેતા છે. આ બે ઘડી ડેડોલ મંગળ બહુ મજા ભાઈ. મારો રોમ એવું કહે છે કે હું મારા રાયમોલની માતા છું. મારા કપૂરભાઈ લેબોજના રોમ એવું કહે છે. એ ઠાકોર, એક ઘરનું નખો જ જોયું. 17 કો કે 11 ઘર કે ના તારા કુટુંબના 17 કો કે 11 ઘર કોના? આવું ડેડોલના ચોકની માતા. ઠાકોર, એક દાડો આગ ચોલાજી મને કેના પેલું સાપરું હળજ્યું કે ચમે એમ કે ના મુજેરું આવ્યું પાવળિયા દેલી રોસને હું મલાની માતા આઈ ભાઈ.
પાવળી આવે જ છે.
ઓ સાગર પટેલ મજા એ ઝાપડી કેની રોવે છે જો પહેલા એક ઝાપડી રોવે, એક મેલડી રોવે. આવું હું મલાની માતા કુશું. ગરધામાં હડકાયા ઉજ્યા છે, હું જોઈ રહી છું. કોકના ભીતડા પડેલા છે એ તાર ભાળી ના છું. અહીંયા લેબડો હુકાઈ ગયો ઊભો. આવો હું મલા રાય મોલની પોસા માતા કુશું ભાઈ. એ ભાઈ, સભાવાળું બહેરો બે કે ન કરે નવી જૂની હે તમારા કાકા નવી ના એલમ ને જૂની ના એલમ.
અમારી માં, બરોબર, અમારી માં મગજ નહીં ગયા એટલે પછી
ઓ હું મલારાય બોલની માતા છું. વર્ષે ઓદરો ભાળ ભૂલે, હું કકુ ના ભૂલું ભાઈ. આજે મારી કકુ હમી વાગળી થાય ને, મારા સેવક હમી થાય ને, રાતના ધાબાના તોડું તો કકુ ના કહેવી ભાઈ. ઓ કુર્સી મારી વેળા થાય ના, મારો સમય આવે રોની પથારી ફેરવનારની પથારી ના ફેરવી નોખું તો બન્યો મારી કકુનો ધણું લાજા ભાઈ.
રમી કશું છે?
એ પણ હું હવે જરા ઓળખતા નહીં આવડ્યું, દેરા ખાઈ જઈ છે, પણ દેરાને ભંગારમાં કાઢ્યા છે. ગુનાની ઓળખાણ હોય પડી નહીં, વખો વેટી જો. આઠ મને હું કકુ આવી. કાકો વેળા કહેતી છે મારા કકુભાઈ લેમોચના રોમ છે ભાઈ, કરતા હરતા રોમ છે ભાઈ. હું કરું એવો પાવર કોઈનો નહીં હતો, પણ કરશે મારા કકુભાઈના રોમ કરશે. બીજી મારી પહેલીની આબરૂ જાહેર નહીં, મારા રોમ બીજી મારી પહેલીની આબરૂ રાખશે હોય. અને બીજું તમારા ઓતડા સાફ હશે તો હું કકુ રાખશું ભાઈ. પણ હું પહેલી હું મંદિરે બેઠા એટલે કે હાય હાર બારી નાય ના છે તો મને હું મારો ભૂવો જોઈ નહીં રહ્યો, હું માતા જોઈ રહ્યો. એમાં ઓતડા હશે એમાં કોમ પાછા થાય, પણ મારી તમારી દૂર થઈ જાય તો તારીખ હાલો, જો તારીખના જો જમીન પાક ખાવા જોઈએ તો મારું નામ કપૂર લાગે. આવું મારું કેવું છે. અરે કોણતા કોણ ભાઈ, એટલે ધારસી કોણ?
હાસી.
એટલે જક્ષી કોણ? આવું મલા રાયમોલની માતા પૂછું.
દર્શીની આમાં હતા કે પછી તો મળી જાવ.
આવી પંચાયતીઓ જક્ષીની કીધેલી એક દાડો ભાલેલી છે
અમે ભાલેલી સાચી વાત.
તો પૂરું ના કરું તો મારું નોમલા રાયમોલની કકુ ના કહેતી.
ભાઈ ભાઈ.
અરે ભાઈ, વેળા તો હારી આવશે, હું માતા એવું પૂછું, પણ કોઈ રબારીનું ઝઘડો કે કોઈ રબારીનું લેવડ દેવડ નહીં આવે. આવી વાત તારી બનેલી કોઈ તારા ઘડીએ
આમાં અમારી મને નહીં આવે. કોઈ બની હોય છે કોઈ ખબર નહીં હોય. માતા કઈ હાસુ, માં કઈ હાસુ.
અને કકુને એક વધાવો આવે, હું શબ્દ કહેતી છું અને 15 17 નો આવે તો કીધા વગર જો મારું નોમલા રાયમોલની માતા ના કહેતી.
ભાઈ ભાઈ. બાપુ.
આવી વાત હોય અને આવું જરૂર હોય તો બનાવતું હોય તો નહીં.
હા ભાઈ.
15 17 બોલીશું, 13 12 નહીં, 13 નહીં, હું 13 ના પાડ્યો. હજી મારા 15 17 થાય અને આવું દેરું હોય ને કહેવા દેતું હોય તો હાલે, ના કેવું હોય રેવા દે.
હા ભાઈ.
17 બોલીશું. આવું ડેડોલના ચોકની માતા પૂછું.
ભાઈ ભાઈ.
એટલે બકરું કોને સપનામાં આવે?
કોઈ આવે.
હે, બકરાનું આવે તો જો બકરાનું દેરું ના બતાવું ને તો મારું નોમલા રાયમોલની માતા ના કહે.
હા ભાઈ. ભાઈ ભાઈ. વાત હાચી છે હો ભાઈ.
તારા ગઢિયા ખાઈ ગયા હોય તમે એ કોઈ કહેતી નથી, પણ કોઈ બકરા પાછળ દેરું બતાવું
આમ માં હાચું બોલે. એના ગંઢિયા પેલા એવા હતા, પેલા જોરા આપણા.
અને કોઈનું બકરું ઉપાડ્યું હોય અને બકરાનું દેરું બતાવું અને આ ભાઈને બકરો સપનામાં આવતો જો વખા બંધ ના કરી દઉં મારું નોમલાની માતા ના કહે.
હાચું. હા ભાઈ. ખરું ખરું. ભાઈ.
જા ભાઈ, કાર્તિક મહિનાની બીજ આવે એટલે કે મારી બાધા રાખજે.
વાત હાચી.
બે અગરબત્તી હોજે ને બે હવા અને મુઠ્ઠી બાજરી ચકલન દોણા આ કકુમાના નોમની ટેક રાખજે.
માથું ભાઈ, માથું તૂટી જાય અને હા.
કાર્તિક મહિનાની બીજ આવે,
માથે મટી જાય. વેરી વેરી ઉલટી આવે.
કાર્તિક મહિનાની બીજ આવે એટલે કે ટહકો ના થવા દે.
હા.
અને કાર્તિક મહિનાની બીજ આવે ને આપણા ચોકે નોવણું થાય તો કાર્તિક મહિનાની બીજની પૂજજે અને એના પછી મારા ભુવન લઈ જાજે અને વેળા ના લાગી ગયું મારું જો મજા થઈ જાય.
પેલા બેઠા ને બાજુ એ કડિયાદ કોન્ટેક્ટ કરો ને મળેલો જોયું મને મળીને ગયો, પણ થોડીક વાત કરવાની બાકી રહી ગઈ મારે.
અત્યારે બીજું કોઈ નહીં.
માળી નહોતી વાળા.
પટેલ લો, પટેલ એકવી દેવીનો વધાવો થાય એમાં ઓગળી ના થાય. આવું મારી મલા રાયમોલની માતાના રોમ કહેતા છે. અત્યારે રોમની રજા છે.
દાદા પટેલ આવું કહેતી હું હજી મારા રોમ કહેતા હોય 19 21 થઈ, 17 નહીં જોતા, 19 21 આલું તો એક શબ્દ કહેતી જો હું બોલીશું 19 21. આવું વેળા કહેતી છે પટેલ, તારા ધંધા ખુલી જાય, તારી વેળા જતી રહેલી વેચાઈ ગયેલી વેળા ઘેર નો લાવું મારું નામ માતાના. આવું મારા કકુબાઈના રોમ કે છે. હા પટેલ, મારી વેળા એવું કહે છે.
મારે દિવાળી હારી આવી જાય તો સારું.
હું બોલું છું, કોઈની દિવાળી હારી હોય કે ના હોય, પણ તારી આ દિવાળી ઉનાની ના કરી દઉં તો બળ્યું મારું ડેડોલની ગાદીએ બેહું ન કરું. નજર છે 15 લાખ ઉપર, એ 15 તારી દિવાળી સુધારશે, હું કકુ કહું છું. શરત રાખજે, દિવાળી નહીં બગડવા દો, હું કકુ છું. પટેલ તારા ત્રણ ઘર કે ના મને કે હું કકુ આવી લ્યા. આગળ કે ત્રણ ઘર કે ના મુદેરું આવ્યું.
અમારા ખ્યાલ વગરની આ
પટેલ જેડી નોસના વાત કર્યા વગર ઘેર. પટેલ વખો જરૂર મટાડવો છે, રૂપિયા ગણાય છે પણ હત્યા મેં હચવાતું નહીં, મારું વેણ થાય હું માતા. પટેલ મારા દહમને નવઘણ કોણ હું જાદુની ભણેલી છું.
બાપુ બાપુ.
આવો વખો કોઈ ગુજ્યો ન હોત, બીજા દહન થઈ ગયા થઈ ગયા. આવો આવો ને બીજા આઠ થાય. અલે પટેલ, કે તું દુનિયાના ભુવા રખડી વળ્યો, ભુવા ભાળેલ રસ્તે દોડ્યા, કીધું એમ દોડ્યા, વખા હજી તારા હરખાઈ આવી નહીં, પણ તારી હરખાઈ લાવું. 8 કણનું વેણ થાય, દેરાની વાત કરી દીધું. ચેનું દેરું, ચેનું વાત, જ્યાં ગોમનું દેરું, જ્યાં ગોમનું દેરું, જેની માતા ચીવા કેસી આવી કે પટેલ.
વખો મટી જાય. હું રબારીની માતા કહું છું. અને તારી દિવાળી સુધારી દઉં તો તો હું કોઈ કરું ને, તારી દિવાળી સુધારી દઉં, પણ તારું દુનિયાના ભૂવે ગોત્યું નહીં, હું ગોતી નાલું છું. તારા બાપ ખરા બધા તારી પાવર ઉતર્યા છે, નકે તારા બાપાના બાવડીએ બળતા હું કકુ બોલું છું. ગમે એવો કેશવ, પણ મારા રબારીને કચ્છી રબારીને માર્યો, ઘરમાં પૂરી તારા બાપે મરવડાયો. કચ્છી રબારીની માતા તારા ઘેર બેઠણી ભાઈ.
ભાઈ
અને આ ભાળજે કચ્છી રબારીની માતા વળાવજે, તારો વખો મટી જાય.
ભાઈ,
અને એ તારા બાપને પૂછજે કે આ વાત કરેલી કે નહીં, તો ના પાડે તો રે બાદ.
પાકું કરજે.
અમારી ઊંધું મત
વાત હાચી.
આરોપી આબો જોઈએ ને આગળ કમ્પ્લીટ આવી ગયા. પેલું મારું.
બાવળિયા વેળા કહેતી છે, મારી પળ કહેતી છે, અને હું કકુભાઈ માતા કહેતી છું,
બાપુ. ખમા. બાપુ.
હેલો,
પાછું.
તો તારા વચ્ચે તારા બહેરા વચ્ચે વખા પરદેશની મટતા જ નહીં.
હા, મંદિરે
હા.
એ ઠારકો કરી આલ્યું, એ ઠારકો કરી આલ્યું, એ હું જાણું, આજ નહીં.
આવો આવો થોડી વાર. પૂણા કલાક જેવું.
એ
વખો મટાડી અને પોહ મહિનાનું પોણી પડે એમ ના પાડી, બેન વેળા લાઈ અને ડેડોલની કકુ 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 એવું નોમ રાશી. અન પટેલ તારા નોમ તારી મારી શ્રદ્ધા પાક્ષન વિશ્વાસ અને વેળા બદલી. અને કોક એમ કે અહીંયા લાખ વાપરો, ના ના, પણ પટેલ એવું કે 1.5 લાખ વાપરો, એવી વેળા લાઈન ના વપરાવું, મારું નામ આવું મારી વેળા કે છે.
ખમા ખમા.
હું રૂપિયાની ભૂસી નહીં અને રૂપિયા પહેલથી લૂંટે એ હું માનતી નહીં.
ના.
હા, તારી વેળા લાવી દઉં, તારી દહકો લાવી દઉં, તો એવું કે ના ના કકુ પાછળ ગયો એ દાડાની મારી ચડતી વેળા થઈ ગઈ
થઈ ગઈ જોડે સમજી જવાનું.
ભાઈ. એ દાડે તારું ઘર છે, તારી ઘરની બાજુમાં બીજી નાત છે.
હા ભાઈ.
આ બધા મારા પાટીદાર, આ બધા મારી અહીંયા ડીસા
આવું મેળા રાયપુરની મેળા રાયપુરની માતા. આ તારું ઘર જૂનું ગોમ હોય, કયું ગોમ? રણુજ ગોમે જવું, રણુજ ગોમ જવું એટલે પાડો બીજી નાત બતાવો.
રહેશે પણ ભારે ભારે.
પછી વભળો, તારા બાપ દાદાની જગ્યાએ તારો બાપ રહેતો હોય, એ ઘરથાર હોય, એ ઘરથાર તારા બાપ દાદાની નહીં, હું રબારીની માતા કહું. શું કહું છું? એ રબારીની નહીં, એ જગ્યાએ બીજી નાતકંથી લીધેલી, પટેલ નહીં. આવું મલા રાયમોલની માતા કહું છું. આવું યાદ ખરું તને? કોની જગ્યા છે?
એ બીજા
એટલે પટેલ વેળા કહેતી હોય ચેહર કેની?
બધાને આવે.
શું કહું છું?
બાપુ.
લે
13-11 વાગ્યા.
મારા 13-11 નો વધાવો થાય, 12 નો થાય. 12 થાય તો તારે બોલવું નહીં. લો તારા 100 થઈ, આ 100 થઈ તો હાલ 100 નું ચેહર ખોલી આલી. આવું મારી વેળા કહે. જા, તારા માટે આ દિવાળી હોનાની હું મલા રાયમોલની માતા કહું છું, ચિંતા કરે નહીં ભાઈ. ડેડો લાવવું હતું એટલે ડીસાથી હેડ્યા, પણ એ વસમાં એક જગ્યાએ કોમ કરીને બસ આયા. કોઈ ભેળા થયા હોય કે કોઈ વાત પતાઈને આયા હોય, ગંજમાં જઈને પૂરું કરીને બસ આયા. આવું મલા રાયમોલની માતા કહું. અને આ પૂરું કર્યું હોય તો એ પૂરું કરવા તારું ના આવું મારું નામ માતા, આવું મારું નિશાન છે. જા, આજની મજા. આવું મારા કકુભાઈના સાગર રોમી છે. હું સિંહ કરતા હતા રોમ છે ભાઈ. જે જે મારા સેવકો મારા હમા તાચી રહ્યા છો એનું પ્રમાણ મારું રોમ રાખશે ભાઈ. ભાઈ ચિંતા.